આજે આપણે નિધિ સીડ્સની અંદર આપણે ખેડૂતોને બિયારણ તો અલગ અલગ ઘણા બધા આપણે સપ્લાય કરીએ છીએ અને હવેનો સમય એ આવ્યો છે કે ખેડૂતને ઉત્પાદન શું આવ્યું, ખેડૂતને આપણી વેરાયટી વાવી તો એનો શું ફાયદો થયો. તો મિત્રો, આજે મારી સાથે જે ખેડૂતે આપણા ઘઉં નિધિ સારિકા વાવ્યા છે એ ખેડૂત મિત્ર મારી જોડે બેઠા છે. યંગ ખેડૂત છે અને ખૂબ પ્રગતિશીલ ખેડૂત છે. તો શું નામ છે તમારું?
મારું નામ ચૌહાણ ભગવાનભાઈ જેઠાભાઈ, ગામ વ્યાસપુર ને તાલુકો ઉના.
તાલુકો ઉના છે અને જિલ્લો જુનાગઢ છે. હવે એને આપણા નિધિની સારિકા જે વેરાયટી ઘઉંની ખૂબ જ ફેમસ છે ખેડૂતમાં, એવી એમને કેટલા વીઘાના વાવેતર કર્યું હતું?
સાડા સાડા સો વીઘાના ઘઉં હતા, તેર ખાંડી જેવો ઘઉં છે.
હા, એટલે એમને બેતાલીસ થી પિસ્તાલીસ મણ જેવો ઉતારો આવ્યો અને એમને કાલે જ તે ઘઉં એમના વેચી દીધા છે. અને કેટલો ભાવ આવ્યો તમારે?
પાંચસો રૂપિયા.
તો એમનું એમને પાંચસો રૂપિયામાં વેચાઈ ગયા નિધિ સારિકા. હવે આપણે ખાસ ખેડૂત મિત્રને એ પૂછવાનું છે કે સારિકા ઘઉં તમે વાવ્યા તો તમને એમાં શું શું ફાયદો દેખાણો?
એ ઢળતા નથી ને લોળે હારા થાય ને ફીટે હારી છે.
તો મિત્ર, ખેડૂત મિત્ર એવું કહે છે કે નિધિની જે સારિકા વેરાયટી છે એની ફૂટ સારી છે, એનો ચળકાટ સારો છે, ઢળતા નથી અને બીજું સૌથી એનો મોટા મોટો પ્લસ પોઈન્ટ હોય તો માપની હાઈટ છે. એટલે કહેવાનો મતલબ જ્યારે પવન હોય અને જે ઘઉંના ઢળવાનો જે પ્રશ્ન હોય એ આપણે નિધિ સારિકાની અંદર બિલકુલ પ્રશ્ન નથી. તો ખેડૂતને ખૂબ જ પ્રિય વેરાયટી છે અને ટુકડા ટાઈપની વેરાયટી છે. અને ખાસ જે આપણા વેપારી મિત્ર છે જેને ગયા વર્ષે આ સિઝનમાં બાવીસો કટા નિધિ સારિકાના વેચ્યા છે, તો એવા આપણા ઓમ એગ્રો ઉનાના દેવજભાઈને પણ આપણે એક રિવ્યુ લઈશું. તો દેવજભાઈ, તમે જે આ સારિકા ઘઉં અલગ અલગ બધા ખેડૂત મિત્રોને આપ્યા છે તો તમારો ઓવરઓલ શું રિવ્યુ છે?
એમાં પહેલાં તો ઉત્પાદન સારું મળે છે.
ઓકે,
પછી બીજા નંબરમાં કે ઢળવાનો પ્રશ્ન બહુ ઓછો છે, નથી ઢળતા.
બરાબર, ઓકે,
ને કોઈ પણ જમીન થોડી મીડિયમ જમીન હોય તો એમાંય ઉત્પાદન સારું રહે.
બરાબર. એટલે દેવજભાઈએ જે છેલ્લો પોઈન્ટ કીધો કે મીડિયમ જમીન હોય, ખારાશ સેજ હોય, એની અંદર પણ આ વેરાયટી પરફોર્મ કરે છે. એટલે ખેડૂત મિત્રો, આ વેરાયટી ખૂબ સારી છે અને આવતા વર્ષે, આ વર્ષે તમે બાવીસો કટા વેચ્યા અને આવતું વર્ષ ભગવાન વરસાદ પાણી સારા દે તો તમારું શું પ્લાનિંગ છે વેચવાનું?
લગભગ પાંચ હજાર કરતા પ્લસ થઈ જાય.
હા, એટલે દસ ગાડી એમનું વેચવાનું પ્લાનિંગ છે. તો મિત્રો, આ નિધિ સારિકા વેરાયટીની તાકાત છે અને ખેડૂતો, વેપારી અને બધા જ લોકો આ વેરાયટીથી ખુશ છે. તો ખાસ ખેડૂત મિત્રને મારો સંદેશ છે કે તમે આ વેરાયટી ખાસ વાવજો. આભાર.